કે હું તમને ટિકિટ મળી, હું ખુશ થઈ ગયો. મારા લાયક કંઈક કામકાજ હોય, કેનવાસિંગ કરવાનું હોય તો હું કરીશ તમારું. રાત્રે પણ ફોન ચાલતા હતા. મારે ત્યાં ઇન્કમ ટેક્સની રેડ પડી, ઇન્કમ ટેક્સની રેડ પડી, એમાંથી ઘણું બધું શીખવાનું મળ્યું. બબ્બે કલાક બેસાડ રાખે આપણને બહાર. લાઈફમાં છે ને અનુભવથી જ શીખવાનું મળે.
હા, રાજકારણમાં તો જોડતોડની વાત આવતી હોય.
જોડતોડમાં તમને મજા જ નથી. આટલી મોટી આશા પણ નથી, કારણ કે સામે ભરતભાઈ સોલંકી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા ત્યારે કહેવાતા હતા એ દિગ્ પરંતુ કોઈને વિશ્વાસ નહોતો બે હજાર ઓગણીસમાં કે હું જીતીશ.
જ્યારે સમર્થકોના ખભા પર બેસીને વિજય સરઘસમાં નીકળ્યા ત્યારે એવી કોઈ ચિંતા હતી મગજમાં કે હવે આગળ કેટલું જાગૃત રહેવું પડશે?
ત્યારે જે માહોલ હતો એ માહોલ હજુ પણ આંખની સામે દેખાય છે કે હજુ પણ આવતા પાંચ વર્ષમાં ક્યાંય જગ્યાએ પાછો નહીં પડું. કોઈ બી પાર્ટીમાં કામ કરતા હોય, કુટુંબમાં હોય, ક્યાંક તો ક્યાંક તમને મતભેદ થાય, પરંતુ જ્યારે હું બહુ ગુસ્સે હોઉં, અહીંયા જ બહાર બેસીને બી મેં મારી ઓફિસ ચલાવેલી છે, તો એ ટાઈમ તો આપણે ના ભૂલવો જોઈએ.
આ એ વ્યક્તિ છે કે જેને આજે અમે આપની સમક્ષ મહદઅંશે પૂર્ણ પરિચય કરાવવાનો પ્રયત્ન કર્યો છે.